આજે કોંગ્રેસ નેતા તુષાર ચૌધરીએ ગૃહમાં મહાત્મા મંદિરને લઈને સરકારને આડે હાથ લીધી હતી. તેમણે જણાવ્યું કે મહાત્મા મંદિર સરકાર માટે ધોળા હાથી સમાન છે.
વિધાનસભામાં મારા દ્વારા એક પ્રશ્ન પૂછવામાં આવેલ હતો કે ગાંધીનગર ખાતે આવેલ મહાત્મા મંદિરમાં 31/1/2025ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં થયેલ સરકારી અને ખાનગી કાર્યક્રમોમાં કેટલી રકમ ભાડા પેટે વસૂલવાની બાકી છે? જેના જવાબમાં સરકારશ્રીએ જણાવ્યું છે કે સરકારી કાર્યક્રમમાં 2022માં 22,68,432 રૂપિયા, 2023માં 86,67,610 રૂપિયા અને 2024માં 1,99,000 1,99,98,154 રૂપિયા, એમ કુલ સરકારી 3,33,72,076 રૂપિયાની રકમ આજે પણ વસૂલવાની બાકી છે. અને ખાનગી કાર્યક્રમ પેટે 2024માં એક કાર્યક્રમ થયો હતો, એના 24,37,880 રૂપિયા પણ વસૂલવાના બાકી છે. તો આ રકમ વસૂલવા માટે સરકારે શું કાર્યવાહી કરી? તો સરકારે જવાબ આપ્યો છે કે ભાઈ, અમારી સંબંધિત એજન્સી દ્વારા વસૂલવાની કામગીરી ચાલુ છે, પણ સરકારી કાર્યક્રમ હોય અને સરકારી કાર્યક્રમમાં પણ ભાડા બબ્બે વર્ષથી સરકાર ચૂકવે નહીં, કેમ કે મહાત્મા મંદિરનું સંચાલન એમની પાસે છે, એટલે સરકારની વાહવાહી કરવા માટે સરકારના જ રૂપિયે ધુમાડો થતો હોય ને એમાં પણ ભાડું વસૂલવાનું આવે ત્યારે પણ સરકાર ગલ્લા તલ્લા કરતી હોય એવું અમને લાગી રહ્યું છે. અને જ્યારે જવાબ પ્રશ્ન પૂછવામાં આવે તો સરકારે એ પણ ઉલ્લેખ કરવો જોઈએ કે ભાઈ, કયા કાર્યક્રમ પેટે તમારે આટલું ભાડું આપવાનું બાકી છે, પણ એનો પણ સરકારે કોઈ ઉલ્લેખ કર્યો નથી. એટલે માત્ર આજે આપણે સૌ જાણીએ છીએ કે આપણે આપણા ઘરમાં લગ્ન પ્રસંગ હોય, પાર્ટી પ્લોટ બુક કરાવવા જઈએ કે મેરેજ હોલ બુક કરાવવા જઈએ તો આપણે એડવાન્સ ચૂકવવા પડતા, એના વગર આપણને કોઈ જગ્યા પણ ભાડે આપતું નથી હોતું. ત્યારે આ મહાત્મા મંદિર જેવી વસ્તુ એ સરકાર માટે એમ તો ધોળો હાથી જ સાબિત થયો છે, પણ એમાં પણ જો આ જ પ્રકારનું ચાલશે તો મહાત્મા મંદિરને પણ તાળા વાગતા વાર નહીં લાગે, કારણ કે એનું મેન્ટેનન્સ ને જ એટલું હેવી છે ને એમાં જો ભાડાઈ કોઈ નહીં ચૂકવે ને કાર્યક્રમો કરી રાખશે તો મહાત્મા મંદિર પણ બંધ થઈ જશે એવું લાગી રહ્યું છે. એ બાબતનો આ પ્રશ્ન હતો અને સરકારે જે જવાબ આપ્યો છે એના પરથી એવું લાગે છે કે સરકાર ઉઘરાણીમાં પણ એટલી સતર્ક નથી અને જે લોકો એમ ઘણા બધા કિસ્સામાં એવું પણ બને છે તો અમે અમારા અધિવેશન માટે પણ અમે માગણી કરી હતી મહાત્મા મંદિરની, પણ અમને સરકાર દ્વારા ના પાડવામાં આવી હતી. એનો પણ હું ઉલ્લેખ કરવા માગીશ. અમે તો ભાડું એડવાન્સ ચૂકવવા તૈયાર હતા, તેમ છતાં પણ અમને ના પાડવામાં આવી. તો પછી સરકાર જ્યારે પોતે કાર્યક્રમ કરતી હોય તો સરકારે ભાડું તો કમસે કમ ચૂકવવું જોઈએ.